Chhota Udepur ના ક્વાંટમાં જીવના જોખમે બાળકો અભ્યાસ માટે જતા હોવાનો વીડિયો વાયરલ થયો. ક્વાંટના હાફેશ્વર ગામે દસમસ્તા કોતર પર રહેલી પાણી પુરવઠાની પાઇપલાઇન આખરે બાળકોને પુલ સ્વરૂપે કામે આવી. પુલ નથી, મોટાભાગે આદિવાસી વિસ્તારોમાં લો લેવલ કોઝવે હોય છે, કાં તો ધોવાઈ જાય છે, કાં તો કોઝવે પરથી પાણી પસાર થાય છે. ત્યારે આ પ્રકારની પાઇપલાઇન જ અહીંના સ્થાનિકોના વહારે આવ્યા છે. કદાચ આ સામાન્ય ભાષામાં શહેરી જનતા માટે આ જોખમી દ્રશ્યો છે, અવશ્ય જોખમી દ્રશ્યો, પરંતુ આ વિસ્તારના બાળકો કદાચ આ જ પ્રકારની પરિસ્થિતિઓથી ટેવાઈ ગયા છે અને દફતર ખભે લટકાવી સ્કૂલે જઈ રહ્યા છે. સિંગલાબારી ફળિયાના બાળકો જીવના જોખમે મહુડાબારી ફળિયામાં શાળાએ જતા જોવા મળી રહ્યા છે.